હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ ચાર ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ની પ્રવૃત્તિ નંબર એક મારી રમતની સંપૂર્ણ સમજ મેળવશું. બાળમિત્રો, આ વિડીયોનો હેતુ કેવળ વિદ્યાર્થીઓ આ નમૂનારૂપ પ્રવૃત્તિને જોઈને એની પ્રમાણે લખી શકે તેનો છે. માટે સંપૂર્ણ પ્રવૃત્તિ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ લખવું જરૂરી છે. તો ચાલો સમજીએ. પ્રવૃત્તિ એક, મારી રમત. તમે શાળામાં, ઘરે અને રજાના સમયમાં શેરીમાં મિત્રો સાથે અને ઘરની અંદર ભાઈ બહેન સાથે વિવિધ રમતો રમતા હશો. આ રમતો બેસીને, ઊભા થઈને, દોડતા દોડતા ઘરની અંદર કે બહાર રમવાની હશે. તમે જે જે રમતો રમતા હો કે તમારી આસપાસ સ્થાનિક રમત રમાતી હોય તેના નામ, તેમાં ઉપયોગમાં લેવાતી સાધન સામગ્રી અને તે રમવાની રીત અહીં લખો. રમતનું નામ લંગડી દોડ. સાધન સામગ્રી કોઈ વિશિષ્ટ સાધનની જરૂર નથી, ફક્ત એક ચોક્કસ જરૂરી છે. અહીં ચોરસ લખવાનું છે. રીત: એક ખેલાડી લંગડી લેતા લેતા દાવ આપે છે, બીજા ખેલાડીઓને પકડવાનો પ્રયાસ કરે છે. જે ખેલાડી પકડાઈ જશે તે આઉટ ગણાશે. રમતનું નામ છુપા છપાઈ. સાધન સામગ્રી કોઈ વિશિષ્ટ સાધનની જરૂર નથી, ફક્ત એક ચોરસ મેદાન જરૂરી છે. રીત: એક ખેલાડી શોધનાર બને છે, આંખો બંધ કરીને ગણતરી કરે છે. બીજા ખેલાડીઓ છુપાઈ જાય છે. ગણતરી પૂરી થયા પછી શોધનાર ખેલાડી છુપાયેલા ખેલાડીઓને શોધે છે. રમતનું નામ ક્રિકેટ. સાધન સામગ્રી બેટ, બોલ અને સ્ટમ્પ. રીત: બે ટીમો બનાવો. એક ટીમ બોલિંગ કરશે અને બીજી ટીમ બેટિંગ કરશે. બોલિંગ કરનાર ટીમનો એક ખેલાડી દડો ફેંકશે, બેટિંગ કરનાર ખેલાડી દડાને ફટકારી રન લેવાનો પ્રયત્ન કરશે. આ રીતે રમત આગળ વધશે. રમતનું નામ લૂડો. સાધન સામગ્રી લૂડો બોર્ડ, ચાર ગોટી, જે વાદળી, લાલ, પીળા અથવા લીલા રંગની ગોટી. રીત: ચારેય ખેલાડીઓને અલગ અલગ રંગની ગોટી આપવામાં આવે છે. દરેક ખેલાડી વારાફરતી પાસો ફેંકશે અને પાસામાં આવેલા નંબર પ્રમાણે ગોટી લૂડો બોર્ડ પર આગળ વધારશે અને સૌપ્રથમ પોતાના ઘરમાં પહોંચવાનો પ્રયાસ કરશે. જે ખેલાડીની ગોટી પહેલાં પહોંચશે વિજેતા ગણાશે. રમતનું નામ અંતાક્ષરી. સાધન સામગ્રી કોઈ વિશિષ્ટ સાધન નથી. રીત: પ્રથમ ટીમ ગીત ગાય છે અને ગીત ટીમે ગાયેલા ગીતના છેલ્લા અક્ષરથી બીજી ટીમને ગીત ગાવું પડે છે. તમને ગમતી પ્રિય રમત ક્રિકેટ. કઈ રમતમાં તમે વધુ વાર જીત મેળવી છે? ખોખો.
તમને શાળાના રમતગમતના કેટલા સાધનોનો ઉપયોગ કરેલ છે? Bat, ball, racket, hockey stick, football, tennis ball, carrom board અને ચેસ બોર્ડ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.